હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું NARAYANA Education Hubની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાની છે બેક્ટેરિયા વિશે. બેક્ટેરિયાનું નામ સાંભળતાની સાથે જ આપણા મનમાં સૌથી પહેલાં બીમારી કે ઇન્ફેક્શનનો જ વિચાર આવે છે. પણ શું તમે જાણો છો કે આપણા શરીરમાં લાખો કરોડો એવા બેક્ટેરિયા પણ હોય છે જે આપણને બીમાર નથી કરતા, પરંતુ આપણને હેલ્ધી રાખવામાં મદદ કરે છે? આ બેક્ટેરિયાને probiotics કહેવામાં આવે છે. તો આજે આપણે જાણીશું કે probiotics શરીરમાં કેવી રીતે કામ કરે છે અને કયા ખોરાકમાં probiotics હોય છે તેના વિશે. probiotics ખરેખર સારા બેક્ટેરિયાનો સમૂહ હોય છે, જે આપણા શરીરમાં રહેલા ખરાબ બેક્ટેરિયા સામે લડે છે અને શરીરનું સારું સંતુલન જાળવી રાખે છે. probiotics ખોરાકના રૂપમાં હોય કે સપ્લિમેન્ટ્સના રૂપમાં હોય, તે આપણી ગટ હેલ્થને સુધારવામાં મદદ કરે છે. ચાલો હવે આપણે જાણીએ કેવી સ્થિતિમાં probioticsની જરૂર હોય છે. ડૉક્ટર સામાન્ય રીતે probioticsની સલાહ ત્યારે આપે છે જ્યારે વ્યક્તિએ લાંબા સમય સુધી એન્ટીબાયોટિક્સ લીધી હોય, પાચન સંબંધિત કોઈ સમસ્યા હોય, સ્કિન એલર્જી હોય, વારંવાર ઇન્ફેક્શન થતું હોય કે તેની રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય. ચાલો જાણીએ કે શરીરમાં probioticsનું શું કામ હોય છે. probiotics મોટા આંતરડામાં ગુડ બેક્ટેરિયાની સંખ્યામાં વધારો કરે છે, ડાયજેસ્ટિવ સિસ્ટમને મજબૂત કરે છે, રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરે છે, દવાઓની આડઅસરને ઘટાડે છે, પેટમાં થતી બળતરામાં ઘટાડો કરે છે, વજન ઘટાડવામાં મદદ કરે છે અને સ્કિનને હેલ્ધી બનાવે છે. probiotics આપણને નેચરલી પણ મળી રહે છે. તેના માટે દહીં, લસ્સી અને છાશ, અથાણું, મીઠાવાળા પાણીમાં રાખેલી કાકડી, ગાજર કે બીટમાંથી બનાવેલી ડ્રિંક્સ, ફર્મેન્ટેડ ટી ડ્રિંક્સ લેવા જોઈએ. સામાન્ય રીતે probiotics મોટાભાગના લોકો માટે સલામત હોય છે, પરંતુ કેટલાક લોકોને શરૂઆતમાં ગેસ, બ્લોટિંગ કે હળવો પેટનો દુખાવો થઈ શકે છે. ડાયટિશિયન અને ડૉક્ટર્સનું કહેવું છે કે probiotic શરીરને અંદરથી મજબૂત બનાવે છે. કેટલાક ખોરાકમાં પૂરતા પ્રમાણમાં probiotics હોય છે, તેથી સપ્લિમેન્ટ્સ લેતા પહેલાં ડૉક્ટરની સલાહ જરૂર લેવી જોઈએ. જો તમને વારંવાર કબજિયાત, થાક, સ્કિન એલર્જી, પાચન સમસ્યાઓ કે ઇન્ફેક્શન થતું હોય તો શક્ય છે કે તમારા શરીરમાં સારા બેક્ટેરિયાની ઉણપ હોય. આવી સ્થિતિમાં ડૉક્ટરની સલાહ લીધા પછી તમારા ડાયટમાં ફેરફાર કરવો જોઈએ. આવા જ વધારે વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને વિડીયો અને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને અન્ય લોકોને શેર કરો.